આજકાલ લોકો પાસે ગમે એવું ઘર હોય, ગાડી હોય, બંગલા હોય, ફાઇવ સ્ટાર હોટલમાં રહેતા હોય, વિદેશ ફરવા જતા હોય, પણ આ બધું કરવાથી એ વસ્તુની કોઈ ગેરંટી નહીં હોતી કે અંદરથી લોકો હંમેશા ખુશ જ રહેશે યા તો એ લોકો જીવનની અંદર બહુ આનંદિત રહેતા હોય છે. એવું જરૂરી ના હોય. જેમ કે જે લોકો બતાવતા હોય છે જરૂરી નહીં હોતી એ વસ્તુ એવી હોય જ. કારણ કે સુખ દુઃખ રહ્યું એ પરિસ્થિતિ ઉપર નિર્ભર નહીં હોતું. સુખ દુઃખ રહ્યું એ તમારી મનસ્થિતિ ઉપર નિર્ભર હોય છે. બહારની પરિસ્થિતિ ભલે ગમે એટલી તમારાથી વિપરીત હોય, પ્રતિકૂળ હોય, પણ જો તમારી મનસ્થિતિ સારી છે તો તમે આ કહેવાય ને કે તમે આવા જંગલની અંદર પણ વધારે આનંદિત રહેશો. ભલે તમારી જોડે કોઈ હોય ના હોય, તમે એકલા પણ બહુ જિંદગીની અંદર શાંતિથી રહેશો. તમને ખુશ રહેવા માટે તમારે કોઈની જરૂર નહીં પડે. યા એવું નહીં કે કોઈ મોંઘી મોંઘી જગ્યાએ તમારે ફરવા જવું પડશે. બસ તમે આવી એકાંત જગ્યામાં શાંતિથી બેસી જશો ને પ્રકૃતિના ખોરે, તો તમને મનની એકદમ શાંતિ મળશે. તો જે જે શાંતિ તમને કદાચ લાખો કરોડો રૂપિયા ખર્ચવાથી, વિદેશની ટૂર કરવાથી પણ તમને નહીં મળતી હોય. લોકો બહાર ફરવા જતા હોય છે, સારી સારી જગ્યા હોય, પછી ફોટા મૂકતા હોય ઇન્સ્ટાગ્રામની અંદર, અને આપણને ઘણી વખતે આપણે એવા એવા ભ્રમમાં જીવતા હોઈએ તો આ લોકોની લાઈફ બહુ મસ્ત છે, આ લોકો બહુ જલસાની જિંદગી જીવે છે. પણ જનરલી આમ જોવા જઈએ ને તો કે મેં તો પોતે ઓબ્ઝર્વ કર્યું છે અને મેં પોતે પણ એ જિંદગી જોયેલી છે. ગમે એટલા પૈસા ખર્ચીને આપણે આપણે હજારો કિલોમીટર દૂર ટૂરમાં જતા હોય, બે ચાર ફોટો આપણે હારા મૂકીએ ને એટલે બાકીના લોકોને કેવું લાગતું હોય કે આ લોકો ખરેખર બહુ જલસા કરો, અમની જિંદગીમાં બહુ મજા આવે. પણ એકચ્યુઅલી એવું હોતું નહીં હોતું. એ મજા ખાલી તમને કહેવાય કે ફોટા પૂરતી જ દેખાતી હોય છે. બાકી તો પૈસા બગાડીને બહુ દૂર દૂર પ્રવાસ કરવાના, છેલ્લે લેવાનું કોઈ હોતું નહીં. અને જે બે પાંચ મિનિટ રીલ્સની અંદર કે ફોટાની અંદર તમને મજા દેખાય ને મજા એટલી છે. બાકી તો લોકો ખાલી જોય ને ટ્રાફિક ટ્રાફિક ઝોનમાં ફસાઈ જાય, હોટલોના વેઇટિંગ લિસ્ટમાં ઊભું રહેવાનું, પૈસા બગાડીને ઘરે આવવાનું. આજકાલ લોકો એવું જ કરતા હોય છે ને, વેકેશન ફરે હોય, વેકેશન લોકો ફરવા જાય મનની શાંતિના બહાને. શાંતિ તો કોઈ લોકોને મળતી નહીં હોતી, પણ લોકો છેલ્લે અશાંત થઈને, હેરાન થઈને, પરેશાન થઈને, પૈસા બગાડીને થાકીને ઘેર આવતા હોય છે. અને પછી ઘેર આવીને બધા લોકો એવું કહે, હા શાંતિ. તો ઘેર આવીને શાંતિ લાગતી હતી, બરાબર, ઘર એમને ઘરે શાંતિ તો પછી બહાર જ જવું પડે. શાંતિ ઘરે આવીને આપણને લાગતી હોય તો બહાર આપણે ફરવા જતા હોઈએ છીએ, આપણને ખ્યાલ જ નહીં હોતો. પછી ફરવા જઈએ, ઘેર પગીને આપણે એવું કહેતા હોઈએ બધાને કે દુનિયાનો શેરો ઘર, મને તો ઘર આવીને પછી શાંતિ થઈ જાય. તો ઘેર શાંતિ તો બહાર કાં ફરવા જવું પડે ખોટું? ફરવા ના જવું હું એવું નહીં કહેતો, એના એના વિરોધ વિરોધ નહીં, તમે કોઈ પણ જગ્યાએ ફરવા ના જાઓ. ફરવા જવું પણ આપણે એના જોડે એ પણ ધ્યાન રાખવું તો ફરવા જવા, બહાર ઘૂમવા, બહાર ભટકવામાં ખરેખર મનની શાંતિ કે મનનો આનંદ નહીં હોતો. મનનો આનંદ તો એક શાંત જગ્યાએ બેસીને પોતાની જોડે આપણે વાત કરીએ, પ્રકૃતિના ખોરાઈને બેસીએ, જ્યાં આગળ કોઈની જરૂર ખરેખર નહીં હોતી. તમે પોતે જ પોતાના સમય આપો, કોઈ તમને સમય આપે ના આપે, કોઈ તમારી જોડે ફરવા આવે ના આવે, તમે પોતે એકલા ફરવા નીકળી જાઓ, એક શાંત જગ્યા જઈને બેસી જાઓ, તો તમને જિંદગીની અંદર ઘણા બધા પ્રશ્નોના સવાલ એવા છે કે જેના તમને જવાબ નહીં મળતા હોતા, જે સવાલોને લઈને તમે ઘણી વખતે મૂંઝવાતા હો છો.
એવી બી ઘણી બધી તકલીફ હોય છે, સમસ્યા હોય છે કે જે કહેવાય ને કે આપણે કોઈને કહી નહીં શકતા હોતા અને જેનું સોલ્યુશન નહીં મળતું હતું. કદાચ તમે આવી કોઈ જગ્યાએ આવીને બે શાંતિથી બેસશો, વિચારશો ને, તો હું તમને ગેરંટી આપું છું કે જેનો જવાબ કોઈ જગ્યાએથી નહીં મળ્યો હતો તમને, એનો જવાબ કદાચ તમને આવી જગ્યાથી મળી જાય શાંતિથી બેસવાથી. પણ આપણને એક આદત છે ને કે ભીડમાં ભાગવાની, ટોળાઓ વચ્ચે રહેવાની. આપણે પોતે એકલા બેસીએ, એકલા રહીએ તો આપણને જેલ જેવું લાગતું હોય છે. આપણને પહેલાંથી ટેવ જ એવી પડી હોય છે તો આપણે એકલા રહી ના કે લોકો વગર આપણને ચાલે નહીં. પણ એના લીધે આપણે લોકો વચ્ચે રહેતા હોય એટલે આપણે પોતાની વિચારવાની ક્ષમતા એકદમ નષ્ટ થઈ ગઈ હોય છે. આપણે પોતાના ડિસિઝન, પોતાની લાઈફના ડિસિઝન આપણે જાતે નહીં લઈ શકતા હોતા. આપણે કોઈ પણ કામ કરવું હોય, કોઈ પણ નિર્ણય લેવો હોય તો આપણે દસ લોકોને પૂછશું. એમાં એકચ્યુઅલી આપણું ખરેખર આપણું જીવનની અંદર એમ હોય, આપણે શું કરવા માગતા હોઈએ એ તો લોકોને ખ્યાલ નહીં હોતો, ખ્યાલ ના હોય, પણ લોકો પોતપોતાની ધારણા, પોતપોતાના વિચાર આપણા પર થોપી દેતા હોય. એના લીધે આપણે જિંદગીની અંદર સાચા નિર્ણયો નહીં લેતા હોતા. અને ઘણી વખતે આપણે સમસ્યાનું સમાધાન લોકો પાસે ખોજતા હોઈએ છીએ. લોકો લોકોને કહીએ કે ભાઈ મારે આ તકલીફ છે, મારા આમાંથી બહાર નીકળવું છે, હું કરું? તો લોકો સમસ્યાનું સમાધાન સમાધાન તો ઘણી વખતે ના આપતા હોય, પણ સમસ્યા વધી જાય એવું સમાધાન એ લોકો જરૂર આપતા હોય છે. કેમ કે લોકોને તો આપણી સમસ્યા વધારે વધારે રસ હોય છે, સમસ્યાના સોલ્યુશનમાં કોઈને રસ નહીં હોતું. આ તો હું મારા જાત અનુભવ કરું છું. બધા લોકો ભલે બધી સારી સારી જગ્યાએ ફરતા હશે મન શાંત કરવા માટે, પૈસા બગાડીને જેન તે જગ્યાએ ફરવા જતા હશે. આપણે મોની આપણે એમને કોઈ ખોટા નહીં કહેતા, પણ હું તો મારી વાત કરું કે આપણને તો આવી શાંત જગ્યાએ બેસીને એકલા, જો અગર કોઈ ના હોય, ખાલી પ્રકૃતિ હોય, પક્ષીઓનો કલરવ થતો હોય, આવો મીઠો મધુર ઝરણો વહેતો હોય, તો આપણને આવી આવી જગ્યાએ આપણને વધારે આનંદ આવે છે. જેમ કે મેં તમને વિડીયોમાં આગળ પણ કીધું તો સુખ દુઃખ એ પરિસ્થિતિના આધીન નહીં હોતું, એ મનસ્થિતિના આધીન હોય છે. જેમ કે વ્યક્તિના મનથી જ મનથી જ વ્યક્તિ સુખી હોય છે, મનથી જ વ્યક્તિ દુઃખી હોય છે, અને મનથી સુખી દુઃખી કરનારા એના પોતાના વિચાર જ હોય છે. તો ખાલી આપણા આપણા વિચાર કરેક્ટ કરી લઈએ ને, આપણા આપણા વિચાર સુધારી લઈએ ને, તો ગમે એવા દુઃખો જિંદગીની અંદર આપણે બધા દુઃખ આપણે એક જ ક્ષણમાં નષ્ટ કરી દઈએ. કોઈ પણ વ્યક્તિ ભલે ગમે એટલું આપણે ખરાબ કહે, આડું અવળું કહે, પણ જો આપણે એના મન પર નહીં લેતા હોતા, બરાબર, તો એ વ્યક્તિ આપણને દુઃખી ના કરીએ કે બહારની પરિસ્થિતિ ભલે ગમે એટલી ખરાબ હોય, પણ જો આપણી મનસ્થિતિ સારી હોય ને, તો બહારની પરિસ્થિતિ, કોઈ વસ્તુ, વ્યક્તિ આપણને કદી દુઃખી ના કરીએ કે આપણા વસ્તુ જિંદગીની અંદર આટલી નાની વસ્તુ આપણે સમજતા નહીં હોતા અને આપણા લોકોને, વ્યક્તિઓને, પરિસ્થિતિને આપણે દોષ આપતા હોઈએ છીએ. દુનિયાનું કહેવાય ને કે ધરતીની અંદર, ધરતી પર બધી જગ્યાએ આપણે ચાદર ના પાથરીએ કે કોટા હોય તો, પણ આપણે એક એક કામ કરીએ કે ખાલી પગમાં ચપ્પલ પહેરી દઈએ ને આપણે, તો બધી જગ્યાએ આપણા માટે રસ્તો સાફ થઈ જાય. એમ લોકોને ના સુધારીએ કે પરિસ્થિતિને આપણે ના સુધારીએ કે ખાલી આપણે પોતાની જાતના, પોતાના વિચારને આપણે ક્લિયર કરી દઈએ ને, તો દુનિયા આપણી આપણા માટે હારી જ બની જાય એકદમ. કોઈ આપણને હેરાન નહીં કરીએ કે કોઈ આપણને દુઃખી નહીં કરીએ કે આપણે આટલી સિમ્પલ વસ્તુ નહીં સમજી શકતા હતા, એના લીધે આપણા લાઈફમાં બહુ બધા દુઃખી હોઈએ છીએ.
સુખ આપણી આસપાસમાં હોય છે ઘણીવાર. ન્યન્ય ન્યન્યના પલને, ન્યન્યના મોમેન્ટના આપણા મોણ તો શીખતા નહીં હોતા. આપણી આજુબાજુમાં ઘણી બધી એવી ઘટનાઓ હોય છે, ઘણી બધી પ્રકૃતિમાં આપણે જો ખરેખર પ્રકૃતિને આપણે જોવા જઈએ ને પ્રકૃતિને માણીએ ને, આનંદ આપણાથી દૂર નહીં. પ્રકૃતિને આપણે સમજતા નહીં, પ્રકૃતિને આપણે માણતા નહીં, પ્રકૃતિને આપણે જોતા નહીં હોતા, યા તો પ્રકૃતિથી આપણે બધા લોકો દૂર થઈ ગયા હોઈએ છીએ, એટલે દુઃખી હોઈએ છીએ મોટાભાગે. એટલે જો તમે પ્રકૃતિ જોડે એકવાર તમે જોડાઈ જાઓ તો તમારા કહેવાય ને કે મગજને શાંત કરવા માટે, આનંદ મેળવવા માટે તમારે બહુ મોંઘા મોંઘા મોંઘી મોંઘી હોટલો આડાઅવળા ભટકવાની જરૂર નહીં પડે. લોકો આજે મનની શાંતિ માટે વેકેશન આવે એટલે જોન તો ફરવા ભાગી નાહી જતા હોય છે. માઉન્ટ આબુ કહીએ કે ગમે તે જગ્યાઓ કહીએ, પૈસા આપીને હેરાન થવાનું, ટાઈમ બગાડવાનો, શાંતિના બોને છેલ્લે શાંતિ હોય. હોટલોની અંદર વેઇટિંગમાં ઊભું રહેવાનું, ટ્રાફિક જામ હોય, હવા તો ચોખ્ખી મળે નહીં આપણને, નકરું પ્રદૂષણ પ્રદૂષણ જોવા મળે. છેલ્લા આપણે થાકીને ઘેર આવીએ, પછી કહીએ કે હેડો ઘેર આવ્યા, શાંતિ થઈ. સાચી વાત ને? પ્રકૃતિના ખોળે કે કુદરતના ખોળે કદી આપણે બેસવાનું શીખ્યા નહીં હોતા. આપણે જ્યારે પણ અશાંત હોઈએ યા કહેવાય ને કે આપણે વેકેશન હોય, આપણું માઇન્ડ ફ્રેશ કરવું હોય તો આપણે વિચારીએ કે આપણે બહાર ફરવા જઈએ, દૂર જઈએ, મોંઘી મોંઘી હોટલમાં આપણે રહીએ, ફાઇવ સ્ટાર હોટલમાં રહીએ, રિસોર્ટમાં રોકાઈએ તો આપણને આનંદ મળે કે આપણને શાંતિ મળે. પણ આમ જોવા જઈએ ને તો શાંતિ રહી ને એ બહારની પરિસ્થિતિ પર નિર્ભર નહીં હોતી. શાંતિ હોય છે આપણી મનસ્થિતિ ઉપર, આપણી મનની અંદર શું ચાલી રહ્યું છે એના ઉપર આપણી સુખ શાંતિ, સુખ યા દુઃખ એના પર ડિપેન્ડ હોય છે. પહેલાં આપણે બહારની પરિસ્થિતિ ઠીક નહીં કરવાની, પહેલાં આપણે અંદરની પરિસ્થિતિ ઠીક કરવાની. પછી પછી ભલે ને ગમે તેવી તમે કદી આવી શાંત એકાંત જગ્યાએ જંગલમાં તમે બેસી રહ્યા હોય તો આવી જગ્યાએ પણ તમને એટલો બધો આનંદ આવશે ને કે જે ગમે એટલી મોંઘી મોંઘી જગ્યાએ તમે ફરવા ગયા હોય, દુબઈ ગયા હોય, અમેરિકા ગયા હોય, એ જગ્યાએ પણ જેટલો તમને આનંદ નહીં આવે એટલો કદાચ આનંદ તમને આવી જગ્યાએ શાંત જગ્યાએ એકલા બેવાથી તમને આવશે. તો કે વ્યક્તિ વ્યક્તિને ખુશ હોય, વ્યક્તિ ખુશ રહેતો હોય યા દુઃખી રહેતો હોય, સુખી હોય યા દુઃખી હોય, એનું મેન કારણ તો એક જ છે કે એના વિચાર. જો આપણા વિચાર સારા, અંદરથી વિચાર આપણા સારા, આપણી ભાવનાઓ સારી, તો આપણે પોતાની જાતને એમ કહે કે હું સુખી છું, હું આનંદમાં છું. અને આપણા વિચાર ખરાબ, આપણા વિચાર અંદર નેગેટિવ, તો પછી ભલે ગમે એટલી બહાર આપણે સારી જગ્યાએ ફરતા હોય, અમેરિકા હોય, દુબઈ હોય કે માઉન્ટ આબુ હોય, ફાઇવ સ્ટાર હોટલમાં, રિસોર્ટમાં હોય, તો આપણે દુઃખી રહેવાના છીએ. તો તમે જાતે નક્કી કરી લો ખરેખર પરિસ્થિતિ પરિસ્થિતિ બહારથી અનુકૂળ હોય, પ્રતિકૂળ હોય, પણ મેન સુખ દુઃખ તો આપણા આપણા વિચાર પર નિર્ભર હોય છે ને, આપણી મનસ્થિતિ પર નિર્ભર હોય છે. તો આપણે આપણી મનસ્થિતિ કઈ રીતે સારી કરી શકીએ?
અને આપણી મનસ્થિતિ સારી કરવા માટે એક જ વસ્તુ ભાગ ભજવતી હોય છે કે પોઝિટિવ થિંકિંગ. આપણે ઘટના બહારની ઘટના ભલે ગમે એટલી વિપરીત હોય આપણા કરતાં, પણ આપણે એને ક્યાં કે વધારે મગજ પર ના લઈએ. કોઈ બે કોઈ મેનુ મારે, કોઈ આડાવાળા બે શબ્દો કહે, કોઈ આપણે કંઈ બોલી ગયું, એ તો જિંદગીની અંદર આપણે ગમે તે પણ ચાલી રહ્યું હોય, ગમે એ પરિસ્થિતિ બહાર ચાલતી હોય, પણ એક પરિસ્થિતિ, એક વસ્તુ, વ્યક્તિ, કોઈ પણ જે ઘટના હોય એ કદી કાયમી એક જેવું તો રહેતું નહીં હોતું. વસ્તુ બહાર ગમે એટલી, કહેવા માટે કે ભલે પરિસ્થિતિ ગમે એટલી પ્રતિકૂળ હોય, તમને આજે કહેવાય ને કે તમારો સમય ગમે એટલો ખરાબ ચાલતો હોય, પણ આપણે એક વસ્તુ મગજમાં ફિટ કરી લેવાનું કે આ વસ્તુ બદલાવાની છે, આ પરિસ્થિતિ હાલ મારી લાઈફમાં જે પણ ચાલી રહ્યું છે એ એક જેવું તો નહીં રહેવાનું હતું. અત્યારે પણ અત્યાર સુધી પણ આપણી લાઈફની અંદર કેટલા બધા આવા દાડા થયા, કેટલી આવી ઘટનાઓ જોઈ, પરિસ્થિતિઓ જોઈ, એ બધું નહીં તો પણ આ પણ આ પણ પરિસ્થિતિ ચો રહેવાની છે. તકલીફ આપણને ક્યારે થાય, દુઃખ આપણને ત્યારે લાગે વધારે, પ્રોબ્લેમ મોટી પ્રોબ્લેમ ત્યારે બની જાય. આપણે એવું વિચારીએ કે આપણી લાઈફની અંદર કોઈ પણ ખરાબ મોમેન્ટ ચાલતી હોય, સ્ટ્રગલનો ટાઈમ ચાલતો હોય, એમ લાગે ને કે બધું મજા નહીં આવતી, હવે દારા નહીં હારા ચાલતા, તો આપણે આ વસ્તુ, આ પરિસ્થિતિને આપણે કહેવાનું કે કાયમી સમજી બેસીએ છીએ. આપણે એવું નહીં વિચારતા હોતા આપણું લાઈફ આપણી લાઈફ એટલી બધી પરમેનન્ટ નહીં. આપણે એવું નહીં કહીએ કે પાંચસો વર્ષ જીવવાના છે, આપણે હજાર વર્ષ જીવવાના છીએ. આપણે પોતાને બી ખબર નહીં કે આપણે એ ત્રીસ ચાલીસ પચાસ પચાસ સાઠ સિત્તેર વર્ષ જેટલું જીવવાના છીએ. સો વર્ષનો તો અત્યારે સપનો જોવાના, મોટ સાઠ સિત્તેર આપણે એ જીવીએ ને તો બી અત્યારે અત્યારના ટાઈમ પ્રમાણે તો બહુ બધું છે. એટલે હું તો તમને વસ્તુ એક જ કહું છું તો તમે જિંદગીની અંદર ગમે એવી તકલીફ હોય, ગમે એવી સમસ્યા હોય, તો એ મૂંઝાતા હોય, તમને કોઈ રસ્તો મળતો ના હોય ને, તો બહાર બધે ફરવા જ્યાં કરતાં, કોઈને સપોર્ટ લીધા કરતાં, કોઈનો કોઈની સલાહ લીધા કરતાં તમે આવી એક એકાંત જગ્યાએ, શાંત જગ્યાએ તમે બેસી જાઓ, તમને અને ભગવાનને પ્રાર્થના કરો, પોતાના મન ઉપર ભરોસો કરો. તો કે મન તમારો મોટો સૌથી મોટો મિત્ર છે અને સૌથી મોટો શત્રુ છે. મન જોડે તમે મિત્રતા કરો અને પરમાત્માને પ્રાર્થના કરો, તમને કોઈકના કોઈક એવો રસ્તો જરૂર આપશે કે જેના લીધે તમે તમારી સમસ્યામાંથી બહાર નીકળી જશો. બાકી તમે ભીડમાં ફરશો, લોકોને પૂછો તો લોકો તો કોઈ સમાજ મુનિમન તો લોકો સમસ્યાનું સમાધાન આપવું, લોકો તમને સલાહ આપશે, સો લોકો તમને સલાહ આપનારા મળી જશે, સાથ આપનાર તમને કોઈ પણ નહીં મળે. અને તમારી કમ તમારી કમજોરીઓ કે તમારી ખૂબીઓ, તમારા માઇનસ પોઈન્ટ એ તમારા સિવાય બેટર કોઈ જાણતું નહીં હોતું. તમે તમારી જાતને જેટલી ઓળખો છો, તમે તમારી જાતને જેટલી સારી રીતે સમજી શકો છો ને, એટલું બીજું કોઈ નહીં સમજી શકતું હતું. અને અને આપણે તમારી સમસ્યા તમે જાતે સમજો અને તમને જ ખ્યાલ આવશે કે ભાઈ હું મારી તકલીફને કઈ રીતે બહાર નીકળી શકું. તો લોકો જોડે વાત કર્યા કરતાં બેટર છે કે આપણે પોતાની જોડે વાત કરીએ અને સમસ્યાનું સમાધાન કાઢીએ. તો તમે પ્રકૃતિના ખોળાને તમે બેસો ને એકાંતની અંદર, એ તમારું માન કહેવાય ને એકદમ થોડી વાર વિચારો શાંત થઈ જશે. અને જ્યારે આપણું મગજ શાંત હોય ને ત્યારે આપણે કોઈ પણ સમસ્યાનું સમાધાન આપણે સારી રીતે લાવી શકીએ, કોઈ પણ પ્રોબ્લેમનું સોલ્યુશન આપણે સારી રીતે મળી શકે. ભીડભાડમાં તમે દોરો, દોસ્તો વચ્ચે તમે રહેતા હોય તો ભાઈ આખો દાડો કહેવાય ને કે તમને પોતાની જાતને સમજ ના આપતા હોય તો સમસ્યાના સમાધાનમાં આપણે વિચારી જ નહીં શકતા હોતા. જે એકચ્યુઅલ કોઈ પણ પ્રોબ્લેમ સોલ્યુશન હોય એ હું તો એવું જ માનું છું કે એકાંતની અંદર જ મળે. કોઈ પણ શ્રેષ્ઠ કાર્ય એકાંતની અંદર જ થાય. ગમે એવા ઋષિમુનિ હોય, ગમે એટલા મોટા વૈજ્ઞાનિક હોય, તમે જોજો કે એ લોકો પોતાની લાઈફની અંદર કોઈકના કોઈક ટાઈમે એકાંતમાં રહ્યા જ હોય. પછી એકાંતમાં એકાંત વસ્તુ એવી છે કે જેની અંદર કે એક જ વૃત્તિની અંદર બધી વૃત્તિઓનો અંત.
તો આપણે જ્યારે આપણું માઇન્ડ ફોકસ કરીએ ને, ફોકસ આપણું માઇન્ડ ક્યારે થાય, એકાગ્ર ક્યારે થાય કે જ્યારે આપણે પ્રકૃતિના ખોળે હોય, આપણે એકલા હોય, આપણે પોતાની જોડે વાત કરીએ, પોતાને સમય આપીએ. બાકીના તો બહારના બધા વિચારો જતા રહેશે, પણ બહાર બહાર લોકો વચ્ચે રહેતા હોય તો એ લોકો એમના વિચારો આપણી પર થોપતા હોય, તો આપણે આપણા વિચારથી દૂર રહેતા હોઈએ. જ્યારે આપણે એકાંતમાં આવીને બેસીએ તો આપણે આપણી જોડે વાત કરીએ, આપણે આપણા વિચારો જો આપણે આપણા વિચારો રૂબરૂ જોઈએ કે મારી અંદર મનમાં આ વિચારો ચાલે છે, કે મારી લાઈફમાં આ આ ટાઈપના સમસ્યા પ્રોબ્લેમ છે, તો હું આમાંથી બહાર કઈ રીતે આવી આવી શકું. જ્યારે તમે એકલા બેસશો, ભગવાન પર ભરોસો કરીને, તો તમને એની સમસ્યાનું સમાધાન સો ટકા મળી જશે. તમે પણ કદાચ જો તમારી લાઈફની અંદર કોઈ એવી સમસ્યા હોય, તકલીફ હોય, તમે અંદર અંદર હેરાન થતા થતા હોય ને, તો હું તમને એક રિક્વેસ્ટ કરું, બહાર બહાર તમે કોઈ બી વ્યક્તિ વાત ના કરો. વાત કરો તો એક બે વ્યક્તિ જેવા જેન્યુન લોકો હોય, જે તમારા પોતાનો એમને જ વાત કરો. બાકી તમે એકલા આવીને બેહો, એકાંતમાં બેહો, તમને તમારી સમસ્યાનું સમાધાન સો ટકા મળશે. આપણે વિડીયોનો અંત કરીએ, મળીએ આપણે આવતા વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો તમે તમે ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો.